જો જીપીએસસી બે હજાર સત્તરનો ક્વેશ્ચન આવ્યો, બાવન પત્તામાંથી એક પત્તું યાદૃચ્છિક રીતે ખેંચવામાં આવે છે. આ પત્તું ચિત્રવાળું પત્તું હોય તેની સંભાવના કેટલી? તો આપણે કીધું હતું કે કુલ જે બાવન પત્તાઓ છે, બરાબર, એની અંદર કુલ બાર પત્તાઓ ચિત્રવાળા હશે. કેટલા હશે? બાર પત્તાઓ. તો એ બાર જે ચિત્રવાળા પત્તાઓ છે એમાંથી એક પત્તું આપણે રેન્ડમલી એટલે કે યાદૃચ્છિક રીતે ખેંચવાનું છે, બરાબર. અને કયા કયા ચિત્રવાળા છે? તો કે આપણો પેલો ગુલામ એટલે કે ગલ્લો, રાણી અને બાદશાહ. દરેક સેટમાં આ ત્રણ પત્તાઓ કેવા છે? ચિત્રવાળા. અને કુલ સેટ કેટલા છે આપણી પાસે? આવા ચાર સેટ, એટલે કુલ પત્તા કેટલા છે ચિત્રવાળા? બાર પત્તા છે. તો બારમાંથી એકની પસંદગી તમે કુલ કેટલી રીતે કરી શકો? બાર રીતે કરી શકો. તો માગેલ પરિણામ કેટલા મળશે આપણને? અગેઇન કહું, માગેલ પરિણામ શું છે? તો કે બાર જે ચિત્રવાળા પત્તા છે, બાર ચિત્રવાળા પત્તામાંથી એક પત્તું, તો શું લખવાનું? બારમાંથી એક એટલે કે બાર સી વન એટલે ટોટલ બાર. અને કુલ પરિણામ તો આપણને કેટલા મળશે? તો કે બાવન પત્તા છે એમાંથી એક લેવાનું એટલે કે બાવન સી વન એટલે કે ફિફ્ટી ટુ, બરાબર. અને તો આપણી પ્રોબેબિલિટી શું થશે? તો કે માગેલના છેદમાં કુલ. માગેલ કેટલા છે? બાર. કુલ કેટલા છે? બાવન. ચલો આના ધીમે ધીમે છેદ ઉડાડીએ. તો આને ચાર તેરી બાર લખાય, અહીંયા બાવન છે તો છવ્વીસ દુ બાવન થાય. ધીમે ધીમે આપણે છેદ ઉડાડીએ. જો અહીંયા બે દુ ચારે છેદ ઉડશે, બરાબર. હજી અહીંયા તેર દુ છવ્વીસે છેદ છેદ ઉડે, તો શું મળ્યું આપણને? ત્રણના છેદમાં તેર. આ શું મળી? તો કે જે ચિત્રવાળું પત્તું છે એની સંભાવના.